ના યુવાનો, વડીલો, આપણે બધા જાણીએ છીએ કે આખા ગુજરાતમાં નગરપાલિકાનો ચૂંટણીનો પ્રચાર જોરશોરથી ચાલી રહ્યો. એવી રીતે આપણા વોર્ડમાં ચાર ઉમેદવારોની પેનલ બની છે, એનાથી આપણે બધા વાકેફ. એ રતિલાલભાઈ નિરાશી ઠાકોર સમાજના આગેવાન અને બહુ સરળ સ્વભાવના અને મજબૂત માણા, એ બે નંબર વોર્ડમાં. કમલેશભાઈ એ ગોકલાણી, એમના ઘરેથી એમના ધર્મપત્ની, એ પણ ચોવીસ કલાક લોકોની સેવા કરવાવાળા માણસ. રમેશજી ઠાકોર, આપણે એમને કોણ ના ઓળખે, ઓલે ખેરે થોડોક કાહરી ગયું. સાચી વાત કહું છું કાયમ, સાચી વાત કહેવા ટેવાયેલો રમેશજી. આ અમારે કમલેશભાઈ તન્ના, એમના ઘરેથી ધર્મપત્ની, આ ચારની પેનલ અને એને અત્યારે આપણી વાતને સમજાવવા ખૂબ સારી રીતે અમારે આ ફૌજી યુવાનો મત એડે ન જાય, કરોડો રૂપિયા આલે તોય મત ના લાય, એવો મત એડે ન જાય. કેમ કે ચારે બાજુ ચારે બાજુ સાતે સાત વોર્ડમાં આજે આ કમળ કમળ ને કમળ, બાકીની કોઈ વાત નહીં, વાદ નહીં, વિવાદ નહીં, અને કમળ સભયની બીજી કોઈ વાત નહીં. આવી વાત તમે ધ્યાનમાં રાખીને અમને સાંભળ્યા, અમારું સ્વાગત સન્માન કર્યું એ બદલ તમારો ખૂબ આભાર. પણ આ મત એ કે રહી ના જાય, વારે વારે કહું.
કરનારા જે નેતાઓ અમદાવાદમાંથી આવી અને લોકોને અહીંયા રાધનપુરમાં ગેરમાર્ગે દોરે છે, એવા કોંગ્રેસના ગમાર નેતાઓને હું કહેવા માંગુ છું કે હવે તમારું આજ પૂરું થઈ ગયું, ખાટલે બેહો. સોળમી તારીખે સોળમી તારીખે કમળને વોટ આપીને પૂરેપૂરું વોટિંગ કરાવજો અને ભવ્ય વિજય બનાવજો. આ તમે જો, આ રતિભાઈ બહુ મજબૂત માણસ છે, રમેશજી ઠાકોર, કમલેશભાઈ સાહેબ, આ બધા જે મિત્રો મજબૂત છે. હા, એટલે ના ભૂલી ગયો છું, માફ કરજો. એટલે ભવ્ય વિજય બનાવો એવી.